નમસ્કાર મિત્રો, બાળકના જન્મ મરણમાં સુધારા બાબતનો સરકારશ્રી દ્વારા એક કાગળ કરવામાં આવ્યો છે. કાગળ હમણાં 25/11/2025ના રોજ કરવામાં આવેલો છે અને નકલ રવાના પ્રતિ તરીકે જિલ્લા રજિસ્ટર જન્મ અને મરણ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તમામને મોકલવામાં આવેલા છે. રજિસ્ટ્રાર આરોગ્ય મહાનગરપાલિકા તમામને આ કાગળ મોકલવામાં આવેલો છે. રજિસ્ટર મુખ્ય અધિકારી નગરપાલિકામાં આ કાગળ મોકલવામાં આવેલો છે અને તાલુકા વિકાસ અધિકારી તમામ તાલુકા પંચાયત તમામમાં આ કાગળ મોકલવામાં આવેલો છે. વિષય તરીકે રાખવામાં આવેલું છે કે જન્મ અને મરણ પ્રમાણપત્રમાં બાળકના નામમાં જરૂરી સુધારા વધારા કરવા બાબતનું આ એક પરિપત્ર થયેલો છે. એમાં અરજદાર દ્વારા અલગ અલગ રજૂઆત હતી, જેમાં સરકાર દ્વારા એ રજૂઆતના સુધારા વધારા કરેલા છે. એમાં એવી રજૂઆતો અલગ અલગ છે કે બાળકના જન્મ પ્રમાણપત્રમાં પિતાના નામની કોલમમાં માતાનું નામ દાખલ કરી શકવાનું, તો સરકાર દ્વારા એમાં પણ કોલમમાં આધાર પુરાવા સાથે તમે એમાં સુધારા વધારા કરી શકશો. છૂટાછેડાના કેસમાં બાળકના નામ પાછળ માતાનો હક થાય છે, તો માતાનું નામ આવે છે, એની અટક આવે છે, તો એની સાથે પણ તમે સુધારા વધારા કરી શકશો. ત્યારબાદ બાળકના નામની આગળ પિતાનું નામ અટક રાખવું હોય તો પણ તમે એની સાથે સુધારા વધારા કરી શકશો. સાથે અરજદારોની એવી પણ રજૂઆત હતી કે જન્મમાં બાળકને અટક પહેલાં રાખવાનું, માતાનું નામ રાખવાનું, પિતાનું નામ રાખવાનું, અટક પહેલાં રાખવાની, એ તમામે તમામ કેસમાં સરકારશ્રી દ્વારા સામે એના જવાબ આપવામાં આવેલા છે. એમાં જરૂરી પુરાવા સાથે તમે એકલું બાળકનું નામ પણ રાખી શકશો, એની પાછળ પિતાનું નામ રાખી શકશો, અટક તમે આગળ રાખી શકશો, અથવા તો બાળકનું એકલું નામ તમે પણ રાખી શકશો. સાથે સાથે મરણ પ્રમાણપત્રમાં પણ તમારે મરનારનું વ્યક્તિનું નામ એની અટક આગળ લખવી હોય, પાછળ અટક લખવી હોય, અથવા તો અટક વગર મરનારનું નામ તમારે લખવું હોય તો પણ તમે એ સુધારા વધારા કરાવી શકશો. એના માટે સરકારશ્રી દ્વારા આ જન્મ મરણ પ્રમાણપત્રમાં જો તમારે કોઈ સુધારો કરવો હોય તો તમે એકવાર આની અંદર સુધારો કરી શકશો. પછી વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ આની અંદર તમે જરૂરી સુધારા વધારા તમારા ડોક્યુમેન્ટ સાથે કરાવી શકશો. સરકારશ્રી દ્વારા આને નિયમસરની કાર્યવાહી આજ્ઞાનુસાર જણાવવામાં આવેલી છે અને આ તમામે તમામ ઉપર કક્ષા સુધી અમલવારી કરવા માટે આ કાગળને મોકલવામાં આવેલું છે. નાયબ મુખ્ય રજિસ્ટ્રારે આને મોકલવાનું માટે તમામે તમામ લોકોને નકલ રવાના કરેલી છે. તો મિત્રો, તમારે કોઈને પણ જન્મ અને મરણ સુધારા વધારા કરવા હોય તો તમે આ પરિપત્ર પ્રમાણે તમે કરાવી શકશો. આના માટે ડૉક્ટર હિતેન પારેખે, અધિક નિયામકશ્રીએ આ લેટર આ બધા લોકોને રજિસ્ટર્ડ અહીંયા ઈમેલ દ્વારા અથવા તો પોસ્ટ દ્વારા મોકલાવેલો છે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, એટલે જે લોકોને બાકી હોય તે લોકો આ જન્મ મરણના પ્રમાણપત્ર સુધારા કરાવી શકે. આભાર. જય હિન્દ, જય ભારત.